ખેરાલુ શહેરમાં કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ. ખેરાલુ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કારોબારીની બેઠક ખેરાલુમાં મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં ખેરાલુ શહેર અને તાલુકાના કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આવનારા સમયમાં આવનારી ચૂંટણીઓ અંગે અને સંગઠન મજબૂત બનાવવા માટે ચર્ચા કરાઈ હતી અને ખેરાલુ શહેરના અને તાલુકાના કોંગ્રેસના પ્રમુખની નિમણૂક માટે સેન્સ પણ લેવામાં આવી હતી. આ બેઠકમાં કલોલના પૂર્વ ધારાસભ્ય અને મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર, મહેસાણા જિલ્લા પ્રભારી દિનેશભાઈ ગઢવી, બહુચરાજી પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, રામજીભાઈ ઠાકોર, બાબુજી ઠાકોર, એલબી ઠાકોર, ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમાર, શહેર કોંગ્રેસ પ્રમુખ વિજયભાઈ દેસાઈ સહિતના તાલુકાના કોંગ્રેસના મહિલા પ્રમુખ રસીલાબેન પ્રજાપતિ સહિતના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને આ અંગે વધુમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરે નિવેદન આપીને જણાવ્યું હતું કે
સંગઠન સૃજન અભિયાન નીચે જે ખેરાલુ મુકામે આજે મિટિંગ રાખવામાં આવી હતી, જે રીતે જિલ્લા પ્રમુખોની જે વરણી થઈ એ રીતે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અને સમગ્ર જિલ્લાની અંદર એ રીતે વરણી થાય એટલા માટે અમે આ કારોબારી બોલાવવામાં આવી હતી. આ લોકોને સાંભળી અને શહેરમાં કામ કરી શકે એવા અને સમય આપી શકે એવા, તાલુકામાં કામ કરી શકે એવા અને સમય આપી શકે એવા પ્રમુખોની વરણી કરવા માટે આજે આ મિટિંગ રાખવામાં આવી હતી. આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કઈ રીતે મજબૂતીથી લડી શકાય, કઈ રીતે સારા ઉમેદવારો અત્યારથી જ આપી શકાય, એની ચર્ચા વિચારણા કરવા માટે અને આવનારી લોકલ ઇલેક્શનમાં કોંગ્રેસ મજબૂતાઈથી વિજય તરફ એ આગળ વધે એની ચિંતા કરવા માટેની આ મિટિંગ હતી. અને સંગઠન સૃજન અભિયાન નીચે જે કાર્યક્રમો આવવાના છે એ કાર્યક્રમો ધીરે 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 એમાં કઈ રીતે આગળ વધાય એ માટેની આ meeting.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજ ઠાકોર, ખેરાલુ.